હેલો ફ્રેન્ડ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો અહીંયા જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવો મહાપ્રસાદ આપણે બનાવવાનો છે અને એને હું પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું, તો એની રેસીપી શેર કરું છું, તો તમે જરૂરથી જોજો. તો અહીંયા મેં 1.5 કપ જેટલો સોજી લીધો છે અને અહીંયા હું પહેલાં તો અડધો કપ જેટલું ઘી એડ કરું છું અને ત્યાર પછી એને સરસ રીતે હલાવીશું. આપણે એકસાથે બધું જ ઘી એડ કરી દેવાનું નથી, ધીમે ધીમે હલાવતા જઈશું અને જેમ જરૂર પડે ને એવી રીતે આપણે એડ કરીશું. ફરીથી આપણે અડધો કપ બચેલો છે એ એડ કરી દઈશું અને એને સરસ રીતે હલાવી લઈશું. અને ત્યાર પછી આવી રીતે ધીમે ધીમે એકદમ સ્લો ટુ મીડિયમ ગેસથી આપણે એને શેકવાનો છે. એકદમ ફાસ્ટ પણ નથી કરી દેવાનો અને એકદમ ધીમો પણ નહીં, એવી રીતે આપણે એમને શેકવાનો છે. તો અહીંયા ફ્રેન્ડ, સોજી છે ને એ શેકાય ને ત્યાં સુધીમાં આપણે ખાંડનું માપ કાઢી લેવાનું છે. અને ખાંડનું માપ કાઢવા માટે મેં અહીંયા કેવી રીતે કાઢ્યું છે તમે જોઈ શકો છો કે 1.5 કપ સોજી છે ને, તો અહીંયા આપણે 1.5 કપ જેટલી ખાંડ લેવાની છે. તમે જોઈ શકો છો આવી રીતે મેં માપ કાઢ્યું છે. જો આ માપથી તમે કરશો ને
તો તમારો પ્રસાદ છે ને એ એકદમ પરફેક્ટ બનશે, એકદમ કઠણ પણ નહીં થાય અને એકદમ ઢીલો પણ નહીં થાય. તો ફરીથી આપણે અડધો કપ ઘી છે એ એડ કરવાનું છે. એટલે આપણે છે ને આમાં 1.5 કપ જેટલું ઘી એડ થશે. એટલે સોજી પણ 1.5 કપ એડ કર્યો છે અને એની સાથે ઘી 1.5 કપ કર્યું છે અને ખાંડ પણ 1.5 કપ એડ કરી છે. અને ત્યાર પછી આપણે અહીંયા એના માટે દૂધ છે એ ગરમ કરવાનું છે. તો દૂધ આપણે ડબલ લેવાનું છે. જેટલો સોજી 1.5 કપ છે તો 3 કપ આપણે દૂધ લઈશું અને દૂધને ગરમ થવા મૂકીશું. અને અહીંયા એક સાઈડ છે ને સોજી શેકાવાનું ચાલુ છે અને સોજી એ તમને જોઈ શકો છો કે ઉપર ઘી આવી ગયું છે. આવું દેખાય ને ત્યારે સમજવાનું કે સોજી છે એ શેકાઈ ગયો છે. અને સાથે આપણે દૂધ છે એ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ધીમે ધીમે એડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે ધીમે ધીમે એડ કરશો અને એકસાથે એડ ના કરશો, કારણ કે નહીંતર છાંટા ઉડશે અને સોજી છે એ એકદમ સરસ રીતે મિક્સ નહીં થાય. તો તમે જોઈ શકો છો. અને આ ટાઈમે આપણે છે ને ખાંડ એડ કરી દેવાની છે એમાં. અને આવી રીતે ખાંડ એડ કર્યા પછી એકદમ સરસ રીતે હલાવવાનું છે આને અને થોડું સ્પીડમાં હલાવવાનું છે. તમે આવી રીતે સ્પીડથી હલાવશો ને એટલે જે અહીંયા ગઠ્ઠા પડે છે ને એ ગઠ્ઠા નહીં પડે અને તમારો પ્રસાદ છે ને એકદમ સરસ બનશે. અને પછી હવે આ ટાઈમે તમે છે ને અહીંયા તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો.
તો મેં અહીંયા બદામ એડ કરી દીધી છે અને એકદમ સરસ રીતે હલાવી લીધી છે અને થોડી બચાવીને રાખી કે જેનાથી આપણે ઉપર સ્પ્રેડ કરીશું. અને 2 ચમચી જેટલું ફરીથી આપણે આમાં ઘી એડ કરવાનું છે, જેથી ચિકાસ સોજીમાં આવે એ પણ નહીં જ આવે, છતાં આપણે આ એડ કરીશું ને એટલે એનો ટેસ્ટ છે ને એ બમણો થઈ જશે. તો આપણો પ્રસાદ છે મહાપ્રસાદ એ બનીને રેડી થઈ ગયો છે. તો હવે અહીંયા આપણે એક વાસણમાં કાઢી લેશું અને એને સરસ રીતે આવી રીતે પાથરી લેશું અને આવી રીતે હલાવીશું. અને હવે આપણે એમને ઉપરથી આપણે બદામ સ્પ્રેડ કરીશું. અને ત્યાર પછી આપણે પ્રસાદ છે ને એટલે એમાં તો તુલસીના પાન જોશે જ, તો આપણે તુલસીના પાન સ્પ્રેડ કરીશું એમાં પ્રસાદ માટે. અને અહીંયા ગુલાબની પત્તી. તો હવે આપણે મહાપ્રસાદ બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો મોઢામાં પાણી આવે. અને આ રીતે આ રીતથી બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે.
તો આપણો મહાપ્રસાદ બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ નવા વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. જય શ્રી કૃષ્ણ.